ચાલો ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો ડાયરો, બધા મજામાં છો? ને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસ નવા બ્લોગમાં. ને સવારના વાગી ગયા છે 11 ને ગરમી ને ઉકાળા છે કાળા ગજબની.
ટાટા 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 કે ટાટા ટાટા કે ટાટા.
કાશી બોલ હે ને? ના ના, આજ તો મિત્રો આપણે કામકાજ ચાલુ છે. ઓલા સીતાફળ થડિયા કાઢ્યા હતા ને એમાં ધૂળ છોટી હોય એ ખેરવાનું.
ટાટા કે ટાટા. તમે આમ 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 કરશો ને એટલે કરશે કરે.
ટાટા શિવ, ટાટા
ટાટા કે ટાટા કે ને ઈ આમ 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 કરશે.
શિવ શિવ. જા થઈને થડિયામાં છે મિત્રો ધૂળ છોટી, આમાં ખેરવાની હે. પછી આમાં ખેડ થઈ જાય એટલે કંઈક બગીચો વાવવાનો. એટલે શું આવશે
વાવશું.
હમણાં હે ને મિત્રો, અમારે બધાને ને તબિયત બધાની ખરાબ થઈ ગઈ. કલ્પે અને શિવલ
હા, બધાયની વામે વામે.
હાલ તબિયત બગડી જાય એનું નક્કી જ નહીં.
પૂરો ને નવ્યા ને સોનુ ને વંશિકા ને બધા ઉલટી કરતા હતા. હા, તો કોણ?
આ ત્રણ નહીં, તું નહીં ભૈલાનું કહું ને પૂરું.
કલ્પેશ ને બધાય, બા ને બધાય, બધાની તબિયત હમણાં કે ને 2-3 દિવસ ખરાબ થઈ ગઈ છે બધાની.
પેલા રાજવીરની તબિયત ખરાબ થઈ ગઈ,
પણ તડકો કેવો પડે છે લાય.
રાજવીરની તબિયત ખરાબ છે,
એને જ રાગે નથી ચડ્યું તો બાને તો મને આજ રાતે સવારે ઉલટી સાંજે.
હાલ ઓલ કાવે જાય.
વામે વામે બધાયનો વારો લઈ.
બધા એને ઉલટી કરતા હતા.
એકને થાય એટલે બધાયનો વારો લઈ.
કલ્પેશ ને પેટમાં દુખવા માંડ્યું કાલ.
હજી આ મજા ને કામ ન થાય છે, બેઠો છું ક્યારનો, થોડુંક ગાંઠ ન રે શરીરમાં, ઉલટી થાય પછી જ પૂરું.
તો હાલો ડાયરો, ગઈ રાતે તો હે ને વરસાદ આવ્યો તો
પેલા એ પપ્પા
હા,
રાતે કેટલા 6, 6:30 ના 8 વાગવા, 8 વાગી ગયા હતા, 8 8:30 થઈ ગયા હતા.
એવું 7-8 વાગી ગયા.
એ વિડીયો શૂટ કર્યો એ અમને આગળ તમને બતાવીશું. બાકી આવડું કામકાજ હાલે છે આપણે થાય ખેરવાનું, ધૂળ ખેરવાનું.
દુકાને વહી જાય, કામ કરવું હોય કરે, ના જઈને હુઈ જાય.
છેલ્લે છેલ્લે તોય કાલ આવી ગયો વરસાદ, વહી ગયું ને પાછો આવ્યો.
એટલે દુકાને જઈને પૂરી પાસે વરસાદ માણસો ઘરાક આવે વસ્તુ દેવાય.
અને હા ડાયરો, આપણે આમાં વાવેતર શું કરવાનું ખબર મિત્રો? આપણે એને આમાં નોખા નોખા ફળના ઝાડવા વાવવાના છે બધી પ્રમાણે.
બધા કમેન્ટ કરો કેવા કેવા ઝાડવા વાવી.
હા, તો ભાઈ આપણે ન થાય એવા નો કમેન્ટ કરતા નામ.
જો કે બધાને ખબર જ છે આપણે
હા,
અમુક વસ્તુ આપણે ન થાય પછી અહીં.
એને આપણે સીતાફળી કાપતા તઈના તો આપણે કેવી છે, એટલે ઘણખરાને ખબર જ હશે શું શું ફળ ઝાડ વાવવાનું.
હા, આપણે ફળ બધા ઝાડવા વાવી દેવી ને થાય એવું થઈ જાય.
જેટલા થાય એ ફળ વાવવાના, ન થાય એની ટ્રાય કરવાની થાય તો.
અમારે ઢીંગલી બધા ખાય ધરાઈને ખાય ને એવા ફળ વાવવાના કા નહીં?
હા, અત્યારમાં જામુડે આટા મારી
હા, જામુડે આટા મારીને આવ્યા
આજ દેખાય છે પાકા પાકા,
નથી ખાય, જનાવરા નથી થવા દીધા,
વરસાદ આવ્યો,
પણ થોડા છે ને એટલે
ખાઈ જાય છે. પોર જાજા ખાવા મળશે.
ભાગવા ઉખડી કીડી
કીડિયું કીડિયું હોના કીડિયું.
કોનું નીકળ્યું?
સોનાની કીડી નીકળી લાગે.
માયા નહીં.
હાલો ડાયરો, હવે હે ને હા મંડી જાય ભોથા ખેરવા હવે હવે. હા, 8:30 થઈ ગયા રાતના ને વરસાદ એ તો ચાલુ થઈ ગયો હે. દંડુડા અચાનક આવી ગયો મિત્રો, અને આપણે હે ને પલળી ગયા, કેમ કે ને ઓલા ગુવારની બધી ઢાંકી ને પલળી ગયા. હતું નહીં આવે એવું, પણ આને અચાનક ચાલુ થઈ ગયું. દંડુડા થાય છે પાણીના, દેખાય રે તો દેખાય. 8:30 થઈ ગયા હે. કટિંગ હાલો આપણે હવે હે ને મિત્રો વરસાદમાં નાઈ નાખીએ, કેમ કે ને અંદર નાવાનું જ છે, એટલે એને નાઈ નાખીએ વરસાદમાં. વરસાદ નતો જોતો તો આવી ગયો. હા, નતો વહી ગયું તો ને પાછું આવ્યો. લે, તમને અવાજ સંભળાતો એમ ભાઈ કે અહીં પાણી પડે છે. ભલે હે ને પવન નથી ને એટલે સારું છે મિત્રો. પવન હોત ને તો ઘણું બધું ઉડાડી નાખે, નુકસાન થાય પવન આવે ને એટલે. આવો વરસાદ મિત્રો પડે છે અત્યારે હાલ. મસ્ત દંડુડા થાય મિત્રો. હા,
બે હોય બાક એન ગોળા માકે.
શિવ ને મજા આવે ધોઈને રમવાની છે, ખાતું જવાનું.
અહીં ક્યાં થોડું નથી લીધું હજી આવતા.
ક્યાં શિવા? મીઠી મીઠી લાગે, મીઠી મીઠી. એ ના ખવાય હવે, એ ના ખવાય, એ ના ખવાય. 5:15 થઈ ગયા છે ને હેને આવી ગયા છે જો ગુવાર વીણો બધા. 7 ગુવારના ત્રણ ને 4 જણા છે વીણવા વાળા, જાજા થઈ ગયા.
ફૂટી હોય ને ફટાફટ વીણાઈ જાય ને.
આજ આપણે ખાવાનો સહેલું કહેવાય ગુવાનો.
છેલ્લી કે વાતનો વીણાય છે મિત્રો ગુવાર, કેમ કે એને આમાં હાંકવાની છે દાંતી, ઉંબળી નાખવાનો છે.
પછી આપણે નવેસરથી બીજો વાવવાનો.
નવા સતથી વાવેતર કરવાનું છે ગુવારનું, શાકભાજી એનું. ભાઈ વેલા ખોલાય કઈ રડશે નહીં કાકડી.
બા ક્યાં વેલો છોડતા? બા તો છોડવો જ હોતા તો ખબર.
એક ચીબડું જોઈ પૂરું બેન ખાય જોઈ રહ્યું પૂરું દેખાડતા ચીબડું.
વેલો ખોળવે તો કંઈક જડે.
સોનું ખોળી આવી પણ સોનું ન જડ્યું. હું સોનું પણ હતા જ નહીં, એમાં ખુલ્લા થઈ ગયા છે.
આખી હોય તો જડે.
આ રહ્યું સોનું, આ રહ્યું સોનું બાઈકમાં કેવો સોનું તારે હે લોક કેવો સોનું થ્રીડ વાળું છે.
એટલે
મારો ભાઈમાં
તમારા બાઈકમાં ના હોય. પૂરું ના સોનું બાઈકમાં હતું જો, સોનું સોનું કાંકડી આવી, પૂરું સીપડું આવી. ચાલો ડાયરો હવે હે ને અમે ફટાફટ ઉંબળવા મંડી જઈ વહેલા અને બોલા ગુવારના છોડવા ને બધી ઢોરા નાખી દે, ખાઈ જાય. મીરા ને ઓલી શું કહેવાય પૂનમ ને બધા હે ને ગુવાર ને કાંકડી મંડી ગયા ખાવા,
બધું મિક્સ ભાતું છે, બધું ખડ.
મિક્સ ખાડ ને બધી હે. આ બાજુ બાગ લૂંટે હે ગુવાર, આપણે વીણીને લાવ્યા હતા ને.
હાલો
તું કેમ નહીં વ્યા હુઈ ગઈ? હે નહીં, મને ભૂખ લાગી છે.
નૈયાને ભૂખ લાગી. હવે ક્યાં કઈ વાર જ નથી રહ્યો.
હે ને હે સોન
મારે નહીં, આ કે એને ભૂખ લાગી, મને નહીં.
હવે કઈ વાર જ નથી રહ્યો.
મસ્ત ગુવાર હે મિત્રો, તાજો તાજો ફ્રેશ.
બા દીદી બોલા હાલવા શીખી ગયો હવે જો.
બેઠા બેઠા હાલે.
ચાલો ડાયરો, આજે તો હજી ક્યાંય વરસાદી વાતાવરણ છે નહીં, આવું કંઈક છે. હાલની કાલની ઘોડે રાતે થાય તો વરસાદ. કાલ તો કાયરમું જાય કાબા.
હા, મારે તો રહોડામાં બધી કોઈ આમ ફરું તો આમ માથે આવે પાણી, આમ આવે તો આમ માથે ફરું તો આમ પાણી માથે આવે.
ચાલો હવે હે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.